જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું આઈસ્ક્રીમ. જો આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે અહીંયા 500થી 700 ગ્રામ જેટલું દૂધ લીધું છે. દૂધ આપણે આપણા ઘરે જે દૂધ આવતું હોય એ જ દૂધનો ઉપયોગ કરવાનો છે અહીંયા. અને આપણે અહીંયા બદામ લીધી છે. આપણે બદામ એક નાની વાટકી જેટલી બદામ લીધી છે. એટલા જ પ્રમાણમાં આપણે કાજુ લીધા છે. અહીંયા લીધું છે આપણે કેસર, અહીંયા આપણે કસ્ટર્ડ પાવડર લીધો છે, અહીંયા ખાંડ લીધી છે અને અહીંયા મિલ્ક પાવડર લીધો છે. તમને અમૂલની દુકાનમાં પણ મળી જતું હોય છે અને કરિયાણાની દુકાનમાં પણ આવું 10 રૂપિયાનું પેકેટ મળી જતું હોય છે. હવે આપણે આ દૂધને ઉકાળી લઈશું. દૂધ ઉકાળ્યા પહેલાં આપણે જે લોયું લીધું છે એની અંદર 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું, કારણ કે એ પાણી એડ કરવાથી દૂધ તળિયે બેસી જતું નથી હોતું, એટલે આપણે પાણી થોડું એડ કરી લેવાનું. હવે આ દૂધને આપણે સરસ રીતે ઉકાળવાનું છે. 10થી 15 મિનિટ સુધી આપણે આ દૂધને ઉકાળતા રહેવાનું છે આવી રીતે ફાસ્ટ ગેસે. જો આપણે દૂધ ઉકળવા મૂકી દીધું છે. દૂધ ઉકળે ત્યાં સુધી આપણે આઈસ્ક્રીમનું પ્રીમિક્સ તૈયાર કરી લઈએ. પ્રીમિક્સ તૈયાર કરવા માટે આપણે આ એક વાટકી જેટલી બદામ લીધી છે. અહીંયા એક વાટકી જેટલા એટલા જ પ્રમાણમાં આપણે કાજુ લીધા છે. અહીંયા એટલો જ આપણે મિલ્ક પાવડર લીધો છે. એ મિલ્ક પાવડર પણ આની અંદર એડ કરી લેવાનો છે. એટલા જ પ્રમાણમાં આપણે અહીંયા કસ્ટર્ડ પાવડર લીધો છે, એ પણ એડ કરી લેવાનો છે. અહીંયા આપણે 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, એ પણ આની અંદર એડ કરી લેશું. હવે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. જો આપણું પ્રીમિક્સ અહીંયા સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આવી રીતે આપણે પ્રીમિક્સને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે આને બીજા વાસણની અંદર કાઢી લેશું. જુઓ, તમે જોઈ શકો છો આપણું દૂધ અહીંયા થોડું ઘટ થઈ ગયું છે. અડધા ઉપર આપણે 50% જેટલું ઉકળી ગયું છે. આપણે ઉકળતા ઉકળતા આવી રીતે ચમચાની મદદથી આપણે હલાવતું રહેવાનું છે આવી રીતે. અને અહીંયા સાઈડમાં જે તર થઈ જતી હોય છે એને આપણે અંદર મિક્સ કરતું રહેવાનું છે. અને હવે આપણે એની અંદર આપણે આ જે દૂધની અંદર પલાળ્યું છે કેસર, એ આપણે એની અંદર હવે એડ કરી લેશું. હજી આપણે આને થોડીવાર રહેવા દેવાનું છે, કારણ કે હજી 50% જેટલું દૂધ આપણું ઉકળ્યું છે, હજી 50% જેટલું બાકી છે. જો તમે જોઈ શકો છો આપણે અહીંયા 1 કપ જેટલું ઠંડુ દૂધ લીધું છે અહીંયા, અને 100 ગ્રામ જેટલું આપણે અહીંયા જે પ્રીમિક્સ તૈયાર કર્યું હતું એ પ્રીમિક્સ લીધું છે. એને આપણે આ દૂધની અંદર મિક્સ કરીને તૈયાર કરી લેવાનું છે.
આવી રીતે આપણે એને સરસ રીતે ઓગાળી દેવાનું છે દૂધની અંદર. જો આવી રીતે આપણે ચમચીની મદદથી આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણું દૂધ અહીંયા એકદમ ઘટ થઈ ગયું છે અને બરાબર સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે જે પ્રીમિક્સ તૈયાર કરીને રાખ્યું છે એની અંદર એડ કરી લઈએ. જોઈ શકો છો તમે, હવે આપણે આને એની અંદર એડ કરી લઈશું. હવે આપણે આને ફરીથી થોડીવાર ઉકળવા દેશું. 5-1 મિનિટ હવે આપણે આને ઉકળવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણું અહીંયા પ્રીમિક્સ અને દૂધ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ઉકળી પણ ગયું છે. હવે તમે જોઈ શકો છો, આ ચમચાના પાછળના ભાગમાં આવી રીતે ચોંટતું હોય એ દૂધ આપણું આઈસ્ક્રીમ માટે બરાબર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લેશું અને આને નીચે ઠંડુ પાડવા માટે ઉતારી લેશું. જો તમે જોઈ શકો છો, આપણે ગેસ ઉપરથી નીચે ઉતાર્યા પછી આને આપણે 3થી 4 મિનિટ સુધી આવી રીતે હલાવતું રહેવાનું હતું, જેથી કરીને એની ઉપર તર ના જામી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું હતું. અને 10થી 15 મિનિટ આપણે આને પંખા નીચે ઠંડુ પાડવાનું હતું. અને તમે જોઈ શકો છો, ઠંડુ પડ્યા પછી એનું સ્ટ્રક્ચર આવી રીતે આવવું જોઈએ છે. જુઓ તમે, આપણે ચમચાની ઉપર આવી રીતે ચોંટી જાય એવી રીતનું આપણું સ્ટ્રક્ચર અહીંયા તૈયાર કરવાનું હતું. આપણું સ્ટ્રક્ચર અહીંયા સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આવી રીતે ધીમે ધીમે એ પડવું જોઈએ. અને હવે આપણે આ ઠંડુ પણ સરસ રીતે પડી ગયું છે. હવે આપણે એરટાઈટ ડબ્બાની અંદર ભરીને આપણે 2થી 3 કલાક માટે આપણે એને ફ્રીઝરની અંદર મૂકી દેવાનું છે.
જો આપણે અહીંયા આઈસ્ક્રીમનું બેઝ અહીંયા સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એરટાઈટ ડબ્બાની અંદર ભરીને આપણે ફ્રીજની અંદર રાખી લેવાનું છે. આપણે હવે આને સરસ રીતે ભરી લેશું. જો આવી રીતે એરટાઈટ ડબ્બો હોય છે એની અંદર આપણે ભરી લેવાનું હોય છે. અને આને ઢાંકણ બંધ કરીને આપણે ફ્રીજમાં રાખી લેશું 2થી 3 કલાક માટે.
જો તમે જોઈ શકો છો, આપણા આઈસ્ક્રીમના બેઝને અહીંયા ઘડી 2થી 3 કલાક થઈ ગયા છે. હવે આપણે એને જોઈ લઈએ કેવી રીતે થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આવી રીતે આપણા ચમચાની અંદર પીસની જેમ આવે એ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે આઈસ્ક્રીમ બનાવવા માટે. હવે આપણે આને સાઈડમાં રાખી લેશું અને વ્હીપ ક્રીમની અંદર આપણે આને ભેળવવાનું છે.
જો તમે જોઈ શકો છો, આપણે આઈસ્ક્રીમને સોફ્ટ બનાવવા માટે આપણે આ વ્હીપ ક્રીમનો ઉપયોગ કર્યો છે. આ વ્હીપ ક્રીમ તમને બજારની અંદર આસાનીથી મળી જતી હોય છે, અમૂલ દુકાનમાં પણ મળી જતી હોય છે અને ડીમાર્ટમાં પણ મળી જતી હોય છે. એટલે આપણે આ વ્હીપ ક્રીમનો ઉપયોગ કર્યો છે. જો તમે જોઈ શકો છો, આપણે આ વ્હીપ ક્રીમને કાઢવા માટે આપણે આ બરફની અંદર આપણે વાસણને રાખવું પડે છે, નહીંતર જલ્દીથી પીગળી જતું હોય છે. એટલે આપણે હવે આ વ્હીપ ક્રીમને આની અંદર કાઢી લેશું. આપણે જેટલું જોઈશે એટલું આપણે ક્રીમનો ઉપયોગ કરી લેશું. આપણે અહીંયા આટલી ક્રીમ અહીંયા જોશે. તો હવે આપણે આને ફેટી લેશું. આ ક્રીમ નાખવાથી તમારી આઈસ્ક્રીમ બહુ સોફ્ટ બનતી હોય છે અને ટેસ્ટ પણ સરસ આવતો હોય છે.
જો તમે જોઈ શકો છો, આ ક્રીમને આપણે આવી રીતે ફેટી લેવાનું છે. આ રીતે આપણે ચમચાથી કે હેન્ડ મિક્સરથી આપણે ફેટી શકીએ છીએ. આપણે ચમચાથી અહીંયા આવી રીતે બધું ફેટી લેવાનું છે. જો આવી રીતનું સ્ટ્રક્ચર તૈયાર થઈ જતું હોય છે ક્રીમનું. જો આ રીતે આપણે સ્ટ્રક્ચરને તૈયાર કરવાનું છે. આ રીતે આપણે ફેટવાનું છે આપણું.
જો આપણે વ્હીપ ક્રીમ અહીંયા આઈસ્ક્રીમની અંદર ભેળવવા માટે અહીંયા રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે પડે એટલે આપણે વ્હીપ ક્રીમ સરસ રીતે ફેટાઈ ગઈ કહેવાય. હવે આપણે આને મિક્સ કરી લઈશું. આઈસ્ક્રીમનું બેજ આપણે આની અંદર એડ કરી લેશું. જોઈ શકો છો તમે, આ ચોસલાની જેમ થાય એટલે જામી ગયું કહેવાય. આ રીતે તમારે જમાવવાનું હોય છે. આપણે આ બધી જ વસ્તુને અહીંયા ફેટી લેશું. આને પણ આપણે સરસ રીતે ફેટી લેવાનું છે. આઈસ્ક્રીમ ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી લાગતી હોય છે. તમે આ વ્હીપ ક્રીમની જગ્યાએ તમે ઘરની તાજી મલાઈનો ઉપયોગ પણ કરી શકતા હો છો, પણ ઘરની તાજી મલાઈનો બરાબર ટેસ્ટ નથી આવતો હોતો, એટલે આપણે અહીંયા વ્હીપ ક્રીમનો ઉપયોગ કર્યો છે. આવી રીતે આપણે બધું ફેટી લેવાનું છે. જો આપણે અહીંયા 4 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણે આઈસ્ક્રીમ અહીંયા રેડી થઈ ગયો છે. આ રીતે પડે એટલે આપણે રબરની જેમ, એટલે આપણો આઈસ્ક્રીમ અહીંયા રેડી થઈ ગયો હોય છે. એટલે આપણે એ હવે આને એક એર બેગ ડબ્બાની અંદર ભરી લેશું.
જો તમે જોઈ શકો છો, આપણું આઈસ્ક્રીમ અહીંયા સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે એરટાઈટ બેગની અંદર ભરીને 7થી 8 કલાક માટે આપણે ફ્રીઝરની અંદર મૂકી દઈશું.
હવે આપણે ડબ્બાને પેક કરીને મૂકી દઈએ. જો તમે જોઈ શકો છો, આપણા આઈસ્ક્રીમને 7થી 8 કલાક થઈ ગયા છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. જો તમે જોઈ શકો છો, આપણો આઈસ્ક્રીમ અહીંયા બજાર જેવો સરસ જામી ગયો છે. હવે આપણે આને કાઢી લઈએ. હવે આ આઈસ્ક્રીમને આપણે સ્કૂપ કરીને જોઈ લઈએ. જોઈ શકો છો તમે. જુઓ, આઈસ્ક્રીમ આપણો બહુ સરસ રીતે જામી ગયો છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણો આઈસ્ક્રીમ અહીંયા બજાર કરતાં પણ સરસ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, મસ્ત જામી ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.